મમ્મી, આજે છે ને કંઈ નવું બનાવની.
શું બનાવવું નવું?
કુલ્લડ પિઝા બનાવની.
ઓકે. આજે આપણે કુલ્લર પિઝા બનાવવાના છે, તે માટે મેં બટર લઈ લીધું છે. બટર આપણું ગરમ થઈ જાય તે પછી આપણે કાંદા અંદર એડ કરવાના છે. આપણા કાંદા એડ થઈ જાય પછી આપણે મકાઈના દાણા અંદર એડ કરવાના છે અને કેપ્સિકમ. મકાઈના દાણાને મેં પહેલેથી જ બાફી લીધેલા છે. આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી આપણે ટમેટો કેચઅપ એડ કરવાનું છે, પીઝા સોસ એડ કરવાનું છે અને શેઝવાન સોસ એડ કરવાના છે. આ ત્રણેય સોસને એડ કરી લીધા પછી આપણે એને મિક્સ કરી લેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લેવાનું છે આપણે. પછી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે અને ઓરેગાનો એડ કરવાનું છે અંદર. આ બધી વસ્તુ એડ થઈ ગયા પછી એને મિક્સ કરી લેવાનું છે અને એક બાઉલની અંદર આપણે એને કાઢી લેવાનું છે. આ રીતે આપણે બાઉલમાં કાઢી લેશું એને. ત્યાર પછી આપણે પિઝાના રોટલાને ઢોસાના તવા પર ગરમ કરી લેવાના છે બેઉ સાઈડથી. આ રીતે ગરમ થઈ જાય પછી આપણે એના નાના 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 પીસ કરી લેવાના છે. આ રીતે તમારે પિઝાના રોટલાની જગ્યાએ પાઉં પણ તમે લઈ શકો છો, કોઈ પણ પાઉં લઈ લેવાના. પછી આ રીતે બેટરની અંદર એડ કરી લેવાનું છે અંદર પીસને. પછી એને બરાબર મિક્સ કરી લેવાનું છે તમારે. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે જે કુલ્લર લઈ લેવાના છે. આ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આ રીતે કુલ્લર લઈ લેવાના છે, એને તમારે બધી સાઈડથી બટર લગાવી લેવાનું છે. આ માટીના કુલ્લર લીધા છે મેં. આ રીતે બધી સાઈડ બટર લગાવી લેવાનું છે. માટીના જ લેવાના છે આપણે. પછી તમે જે બેટર બનાવેલું તેને આપણે ભરી લેવાનું છે અંદર. પહેલાં આપણે હાફ જ ભરવાનું છે. આ રીતે હાફ ભરી લીધા પછી અંદર તમારે મોઝરેલા ચીઝને એડ કરવાનું છે. આ રીતે મોઝરેલા ચીઝ એડ કરી લેવાનું છે.
મોઝરેલા ચીઝ એડ થઈ જાય પછી પાછું ઉપરથી બેટર એડ કરવાનું છે. આ રીતે મેં ત્રણે ત્રણ કમ્પ્લીટ કરી લીધેલા છે. આ રીતે તમારે દબાવીને ભરી લેવાનું, પછી પાછું ઉપરથી જેટલું તમારે ચીઝ ખાવું હોય તેટલું એડ કરી લેવાનું છે. આ મેં 3 સભ્ય માટે બનાવેલું છે. આ રીતે ચીઝ એડ કરી લેવાનું છે. આ રીતે તમારે પછી ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરવાના છે આ રીતે. પછી આ નોર્મલ ચીઝ છે, ઓપ્શન છે, જો તમારે એડ કરવું હોય તો કરવાનું. મેં અહીંયા એડ કર્યું છે કારણ કે મારી છોકરીને ચીઝ વધારે ભાવે છે, એટલે મેં ઉપરથી પણ ચીઝ થોડુંક એડ કર્યું છે. આમાં તમે લિક્વિડ ચીઝ પણ એડ કરી શકો છો અને પનીર પણ એડ કરી શકો છો. મેં પનીર એવું કંઈ એડ નથી કર્યું અંદર. બેટરમાં તમારે પનીર પણ કરી લેવાનું જો ભાવતું હોય તો. આ રીતે મેં માટીની કડાઈમાં મીઠું મૂકીને પછી ગરમ કરીને આ રીતે પીઝાના કુલર મૂકી લીધેલા છે. આ રીતે આને 30થી 35 મિનિટ ધીમા ગેસે થવા દેવાનું છે. જો તમારી પાસે માટીની કડાઈ નહીં હોય તો તમારે કોઈ પણ કડાઈની અંદર લઈ લેવાનું છે અને બનાવવાના છે આ રીતે. આ રીતે આપણા પીઝા તૈયાર થઈ જાય છે. તમે લોકો પણ બનાવજો, ટેસ્ટી લાગે છે ખાવામાં. આ રીતે તૈયાર થઈ જાય છે આપણા કુલ્હડ પિઝા. જો તમારે કડાઈમાં નહીં બનાવવું હોય તો આ રીતે ડાયરેક્ટ ગેસ પર પણ બનાવી.